અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત શક્તિપીઠ અંબાજી ખાતે મેઘરાજાએ વીજળીના કડાકા ભડાકા સાથે આગમન કર્યું છે. તો વરસાદની ધમાકેદાર બેટિંગથી સમગ્ર વિસ્તારમાં ઠંડક પસરી જવા પામી છે. તો અંબાજી મંદિર વિસ્તાર અને આસપાસના બજારોમાં પણ પાણીની નદીની જેમ વહેતા થયા છે. તો દાંતા તાલુકાના અનેક ગામોમાં પણ મેઘરાજાની પધરામણી થઈ છે. તો ભારે ગરમીથી ત્રસ્ત લોકોને વરસાદમાંથી રાહત મળવા પામી છે. તો રાત્રિના સમયે આવેલા વરસાદના કારણે ફૂટપાથ પર રહેલા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો અંબાજી વિસ્તારમાં અનેક સ્થળોએ પાણી ભરાઈ જવાથી જનજીવન પણ પ્રભાવિત થયું છે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.